સોમનાથ પ્રભાસ પાટણમાં વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાની ઘોર બેદરકારી અને ઉદાસીનતાને કારણે ગામમાં ગંદકીના કચરાના ઢગલા ઉપરાંત કચરો કલેક્ટ કરવા માટે જે ડોર ટુ ડોર ગાડી ગામમાં કચરો એકત્ર કરવાનું કામ કરે છે તે માત્ર મુખ્ય માર્ગો ઉપર જ ઝડપથી આંટો ફેરી મારી જતા હોય છે અને ઉપરાંત અંદરના કેટલાક વિસ્તારમાં અત્યાર સુધી પણ કચરો કલેક્ટ કરવામાં આવ્યો નથી અને ત્યારે કચરો કદાચ કલેક્ટ કરવા આવે પણ છે ત્યારે કચરો લઈ જતા નથી અને કારણ કે વાહન મોટું છે તેનું બહાર કાઢે ત્યારે ખાસ લોકો સફાઈનો વેરો સહિતના વેરાઓ પણ નગરપાલિકાને ભરે છે અને ત્યારે છતાં પણ પ્રજાની સમસ્યા હાલ હજુ સુધી હલ કરવામાં નથી આવી. નગરપાલિકાના તંત્ર અને સભ્યોના પેટનું પાણી નથી હલતું. આમ જનતા વેરા તો ભરે છે પણ પાલિકા દ્વારા સુવિધાના નામે સુનય છે, સુવિધા મળતી નથી, પ્રજા નિરાશ છે. સભ્યો તંત્રને ઢંઢોળવા કોઈ મહેનત કરતા હોય તેવું દેખાતું પણ નથી. રાજકીય પક્ષો ભાજપ અને કોંગ્રેસના નેતા નગરપાલિકાના સભ્યો પાસેથી ખાસ નગરપાલિકાના સભ્ય તરીકે પ્રજાને હાલાકી દૂર કરવા માટે કામગીરી નથી કરતી અને જાણે કોઈ પૂછવાવાળું જ નથી તેમ તંત્ર ચાલી રહ્યું છે. શાંતિનગર વિસ્તારમાં વાત કરીએ તો રોડ બનાવવાના ખાસ વારંવાર નગરપાલિકા તંત્ર કામગીરી કરે છે, પરંતુ માત્ર કાગળો ઉપર આ વિસ્તારમાં નાના નાના ભૂલકાઓની સ્કૂલ હોવાથી બાળકોને વરસાદમાં સ્કૂલે જતા કપડાં કીચડથી ભરાઈ જાય છે. પાણીનું ખબોચિયું પણ માંથી પસાર થતા જે જવાની ફરજ પડે છે ને ત્યારે બાળકોને જૂના જમાનાના રસ્તાઓ જેવા ઓબડખાબડ રસ્તાઓ વાપરવા પડે છે.